નમસ્કાર, હું છું બરખા. આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયાની અમારી વિશેષ રજૂઆત ખેતી મારું સ્વાભિમાન. તો અમારી આ વિશેષ રજૂઆતમાં આપણે દરરોજ અલગ અલગ પાક અને પદ્ધતિઓ વિશે માહિતી મેળવતા હોઈએ છીએ. ત્યારે આજે આપણે કપાસની ખેતીની વિશે માહિતી મેળવીશું. તો કપાસ એક સપુષ્પીય વનસ્પતિ છે, જેની ખેતીને વૈશ્વિક ગણનામાં રોકડિયો પાક પણ માનવામાં આવે છે. તો કપાસના છોડનું વૈજ્ઞાનિક નામ જે છે ગોસીપિયમ તરીકે ઓળખાય છે. કપાસના છોડ પરથી રૂનું ઉત્પાદન મેળવવામાં આવે છે. તો આ રૂ ભારતમાં સફેદ સોનું તરીકે ઓળખાય છે. ઉષ્ણકટિબંધમાં આવેલા પ્રદેશો તેમજ તેની નજીકના વિસ્તારોમાં ખાસ કરીને કપાસ ઉગાડવામાં આવે છે. ત્યારે કેવી રીતે કપાસની ખેતી કરી શકાય અને તેના માટે શું કરવું એની આજે આપણે વાત કરીશું. ત્યારે આપણી સાથે આજે જોડાઈ ચૂક્યા છે સહયોગી હરીશ ગજ્જર. હરીશજી, આપનું સ્વાગત છે. તો હરીશજી, આજે આપણે કપાસની ખેતી વિશે વાત કરી રહ્યા છે. તો સૌપ્રથમ તો કપાસની ખેતી માટે જમીનની કેવી રીતે તૈયારી કરવી જોઈએ?
ચોક્કસથી, જે રીતે આપે વાત કરી કે કપાસ એક નફાકારક ખેતી, ખેડૂતોનું એક સફેદ સોનાની ખેતી કહેવાય છે. મુખ્યત્વે કપાસમાં ઘણી બધી જાતો હોય છે, જેનાથી ખેડૂતો કપાસની ખેતી કરી અને મબલક કમાણી કરતા હોય છે. રોકડિયા પાકની ગણના કપાસમાં થાય છે અને ખાસ કરીને કપાસને બજારમાં વેચી અને ખેડૂતો સારી કમાણી કરે છે અને ખેડૂતોની આર્થિક પરિસ્થિતિમાં સુધારો પણ થાય છે. અને કપાસના પાક ઘણા બધા રાજ્યોની અંદર તમે જુઓ કપાસનો પાક લેવાતો હોય છે અને આજે બજારોમાં ઘણા બધા કપાસની જાતો પણ ઉપલબ્ધ છે. સૌપ્રથમ વાત કરીએ તો દરિયાકાંઠાના મુખ્ય વિસ્તારો જે હોય છે કે જ્યાંથી ઉષ્ણકટિબંધ પવનો ફૂંકાતા હોય છે અને કપાસને અનુરૂપ જમીન હોય છે, એ જમીનમાં કપાસનું વાવેતર સારું થતું હોય છે અને ભારતમાં લગભગ 10થી 12 મિલિયન હેક્ટર જમીનમાં કપાસની ખેતી થાય છે. એવું નથી કપાસ અત્યારથી નહીં, પરંતુ ઋગ્વેદમાં પણ કપાસની ખેતીનો ઉલ્લેખ છે, કારણ કે એ વખતે પણ લોકો કપાસના રેસામાંથી સુતરાઉ કાપડ બનાવતા હતા, એનો ઋગ્વેદમાં પણ ઉલ્લેખ છે. ગુજરાત કહેવાય છે કે ગુજરાતમાં ભારતમાં કપાસનું મુખ્ય ઉત્પાદક એક રાજ્ય છે ગુજરાત, જ્યાં કપાસની મબલક ખેતી થાય છે અને ખેડૂતો, ઘણા બધા ખેડૂતો આ ખેતી કરી અને પૈસા કમાય છે અને આર્થિક રીતે સદ્ધર પણ થાય છે. હવે ત્યારે વાત કરીએ કપાસની જમીન માટેની, કપાસની જમીન માટે મુખ્યત્વે કાળી ફળદ્રુપ જમીન અને પોચી જમીન જે હોય છે એ કપાસને મુખ્યત્વે અનુરૂપ જમીન હોય છે અને આ જમીન ઉપર કપાસની મબલક આવક થતી હોય છે. કપાસ કહેવાય છે કે ગુજરાતની અંદર જો વાત કરવામાં આવે તો ભારતમાં 95 લાખ જેટલી કપાસની ગાંઠણીનું ઉત્પાદન થાય છે. કાળી માટીને લીધે જે જગ્યાએ કાળી માટી હોય છે ત્યાં જે કપાસની ખેતી કરવામાં આવે છે એમાં આ ઉત્પાદન લગભગ દોઢું અથવા બમણું થતું હોય છે, કારણ કે કાળી માટી કપાસના બીજને, કપાસના વાવેતરને સૌથી વધારે અનુરૂપ હોય છે. અને ખાસ કરીને હવામાન પ્રમાણે તો ગુજરાતનું હવામાન જોવા જઈએ તો ગુજરાતનું હવામાન કપાસને ખૂબ જ સારું ગણાય છે અને ગુજરાતના અનેક ભાગોમાં જેવા કે વડોદરા, મહેસાણા, ભરૂચ, સુરેન્દ્રનગર અને અમદાવાદ જેવા વિસ્તારો કપાસની ખેતી માટે ઉત્તમ છે. ત્યાંની જે જમીનો રહી એ ગોરાડુ જમીન છે, કાળી જમીન છે, ફળદ્રુપ જમીન છે, સૌથી વધારે ફળદ્રુપ જમીન છે આ બધા શહેરોની, આ બધા શહેરોના ગામડાઓની. એની અંદર કપાસનું મબલખ ઉત્પાદન થતું હોય છે અને ત્યાંના જે ખેડૂતો છે એ હંમેશા દરેક સિઝનની અંદર કપાસની ખેતી અચૂક કરતા હોય છે, કારણ કે કપાસને રોકડીયો પાક, આપે પણ જે પ્રમાણે કીધું કે કપાસને રોકડીયો પાક કહેવામાં આવે છે, જે કપાસના પાકને લઈ અને કારણ કે કપાસના દર વર્ષે બજારોમાં ભાવ પણ સારા હોય છે, એને લઈને કપાસની ખેતી કરતા ખેડૂતોમાં દિન પ્રતિદિન વધારો પણ થઈ રહ્યો છે. અને જે જમીનની આપણે વાત કરી છે તો જમીન જે કાળી જમીન છે, કાળી માટીવાળી જમીન છે, સૌથી વધારે ફળદ્રુપ જે પોચી જમીન છે, એ કપાસના પાકને સૌથી વધારે માફક આવતી હોય છે.
જી હરેશજી, તો આ તો હતી જમીનની તૈયારી કઈ રીતે કરવી. હવે વાત કરીએ કપાસની જાતની, તો કપાસની કઈ જાતો વાવવી જોઈએ?
ચોક્કસથી અત્યારે તો કપાસની ઘણી બધી વૈજ્ઞાનિક સંશોધન કરેલી જાતો નીકળી છે. સૌથી પહેલા કપાસ જ્યારે વવાતો હતો ત્યારે એક જ જાત હતી, એક કે બે વધીને. એમાં વાગડ કપાસ હતો, પછી ખાલિયા કપાસ હતો, આ બધી મુખ્યત્વે એક બે જાત હતી. પરંતુ વૈજ્ઞાનિક ધીમે ધીમે સંશોધનો થતા રહ્યા અને એમાંથી નવી નવી જાતો શોધાતી રહી. તો મુખ્ય વસ્તુ આવે છે મોટા ભાગે બીટી કપાસ, જેને બોલગાર્ડ કપાસ કહેવાય છે, કે જે વૈજ્ઞાનિકોએ કપાસના બીજની અંદર વધુ સંશોધન કરી અને વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય, રોગ પ્રતિકારક શક્તિ બીજમાં પહેલાથી જ એક ઊભી કરી અને રોગની સામે લડવાની તાકાત આપે એવા બીજનું એક સંવર્ધન કર્યું અને એની અંદરથી અલગ અલગ જાતો નીકળી, જેમાં મુખ્યત્વે બીટી કપાસમાં બોલગાર્ડ 1, બોલગાર્ડ 2, પછી શંકર 6, બીજી 2, શંકર 8, પછી મલ્લિકા બીટી, વિક્રમ 5, અજીત 155, આવી ઘણી બધી જાતો, જે જાતો ખેડૂતને પણ માફક આવે છે, જમીનને પણ માફક આવે છે. અને કપાસની આ બધી જાતોમાં જે સંકરિત જાતો વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ જ મહત્વપૂર્ણ એની ઉપર પરીક્ષણો કરી અને આ જાતોને બનાવી છે અને એ જાતોને લઈને ખેડૂત દિવસે ને દિવસે સમૃદ્ધિ તરફ જઈ રહ્યો છે, કારણ કે આ જાતોમાં હંમેશા સુકારાના રોગ જેવા હોય છે, પછી લીલી ઈયળોના રોગ હોય છે. આ મુખ્યત્વે કપાસના જે રોગો હોય છે એ રોગો ઓછા પ્રમાણમાં આવે છે, જેને લઈને ખેડૂતને દવાના છંટકાવની પણ ઓછી જરૂર પડે છે, જેના લીધે ખેડૂતના પૈસા સમયનો પણ વ્યય થતો અટકે છે. એટલે આજે નવી જે સંશોધિત જાતો છે, બીટીની જાતો, સંકર 6, સંકર 8, બોલગાર્ડ 1, આ બધી જે જાતો છે એ ઈયળો અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાતો છે અને એનાથી ખેડૂત મબલક ઉત્પાદન લેતો હોય છે. એને લઈને અત્યારે આ બધી જાતો જે રહી એ ખૂબ જ પ્રચલિત છે અને ખેડૂત એનો વપરાશ દર વર્ષે કરે છે.
જી હરેશજી, આપે બીટી કપાસની વાત કરી તો બીટી કપાસને લઈને પૂછવા માંગીશ કે બીટી કપાસ એટલે શું અને તેનું સૌથી વધુ વાવેતર જે છે તે ગુજરાતમાં થઈ રહ્યું છે અને આ બીટી કપાસનું શુદ્ધ બિયારણ ક્યાંથી મેળવવું જોઈએ, એને લઈને શું કહેશો?
ચોક્કસથી બીટી જે કપાસ છે એક વૈજ્ઞાનિક રીતે સંશોધન કરેલું બીજ છે અને આ બીજ મુખ્યત્વે કપાસની અંદર એક મુખ્ય રોગ આવે છે લશ્કરી ઈયળનો. જ્યારે કપાસ લગભગ મહિના બે મહિનાનું એક નાના છોડમાં રૂપાંતરિત થાય છે, એ જ વખતે ઈયળોનો ઉપદ્રવ કપાસ ઉપર ચાલુ થાય છે અને ઈયળો કપાસના જે પાન હોય છે એ કોરી ખાતી હોય છે અને આ લશ્કરી જે ઈયળો છે એના પ્રભાવને રોકવા માટે થઈને વૈજ્ઞાનિકોએ જે આ બીટી બોલગાર્ડની જે જાતો વસાવી છે એમાં પહેલેથી જ રોગ પ્રતિકારક શક્તિનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેને લઈને જે રોગનું જે આક્રમણ હોય છે એ મુખ્યત્વે ઘણું બધું ઓછું થઈ જતું હોય છે. એને લઈને આ બીટી જે જાતો છે ખેડૂતો હંમેશા વાવતા હોય છે, સૌથી વધારે પ્રિય કરતા હોય છે. અને ખાસ કરીને જ્યારે ખરીદવાની વાત આવે, બિયારણ ખરીદવાની વાત આવે છે, ઘણા બધા એવા પણ આપણી સામે કિસ્સાઓ આવ્યા છે કે ખેડૂતે બિયારણ લીધું, કોઈ જાણીતી કંપની ના હોય, અજાણી કંપનીનું બિયારણ લીધું, કે કોઈએ કીધું કે ભાઈ આ જગ્યાએ સારું બિયારણ મળે છે, આ જગ્યાએ સારું બિયારણ મળે છે, ખેડૂત ત્યાં પહોંચી ગયો, વધારે પૈસા આપી સારા પૈસા અને સારા પાકની લાલચમાં ખેડૂત બિયારણ ખરીદે છે અને જ્યારે વાવેતર કરે છે અને વાવેતરના 10-15 દિવસ પછી ખબર પડે છે કે આ બિયારણ ફેલ નીકળ્યું, ત્યારે ખેડૂતના માથે ખરેખર આભ ફાટી હોય એવી પરિસ્થિતિ સર્જાય છે. એટલે ખાસ કરીને ખેડૂતોને એ વિનંતી કરવામાં આવે છે, સરકાર પણ કહેતી હોય છે ખેડૂતોને હંમેશા કે જ્યારે પણ તમે બિયારણ લ્યો ત્યારે રજીસ્ટ્રેશન થયેલું બિયારણ જ લ્યો, આઈએસઆઈ માર્કાવાળું બિયારણ લ્યો અને આ બધું જે માર્કાવાળું બિયારણ છે એ સરકારે નિમેલા જ અધિકૃત એજન્ટો, અધિકૃત દુકાનો હોય છે બિયારણની, ત્યાં જ મળતું હોય છે. અને ખાસ કરીને જો આ બધી દુકાનો તમારી નજીકમાં ન હોય તો તમારો જે જિલ્લો હોય છે તે જિલ્લા, દરેક જિલ્લા ખાતે ગુજરાત રાજ્ય બીજ નિગમની કચેરી આવેલી હોય છે અને આ બીજ નિગમની કચેરીએ તમને બીટી કપાસનું જે બિયારણ હોય છે એ સૌથી વધારે અને સારું, જે ચોખ્ખું બિયારણ, જે આઈએસઆઈ માર્કાવાળું બિયારણ હોય છે એ તમને ત્યાંથી ઉપલબ્ધ કરવામાં આવે છે. એટલે ખાસ ખેડૂતોને આ પણ વિનંતી કે બીજો કોઈ પણ વ્યક્તિ તમને કહે કે આ જગ્યાએ કપાસનું બિયારણ સારું મળે છે, સસ્તું મળે છે અને બિયારણમાં ઉત્પાદન વધારે આવશે, તો ખેડૂતો એવા ઠાલા વચનો ઉપર વિશ્વાસ ના કરે. જે જગ્યાએ સર્ટિફાઈડ કંપનીનું બિયારણ હોય છે, સર્ટિફાઈડ કંપનીનું બિયારણ ના મળે તો જિલ્લાની બીજ નિગમની જે કચેરી હોય છે ત્યાંથી તમને બિયારણ ઉપલબ્ધ કરવામાં આવે છે. એ જ બિયારણ ખરીદો અને એ જ બિયારણ વાવવાનો આગ્રહ રાખો તો ખરેખર તમારા કપાસના પાકમાં ઉત્પાદન સારું આવશે.
જી હરેશજી, જે રીતે આપે વાત કરી કે કપાસ માટે યોગ્ય બિયારણની પસંદગી કરવી ખૂબ જ જરૂરી છે, જેના કારણે કપાસ પર તેનું મહત્વ વધારે રહેલું છે. તો હવે આપણે આગળ વાત કરીશું કે કપાસનું જે વાવેતર થયા પછી, એટલે કે શરૂઆતમાં જે પાક થાય છે ત્યારે કેવા પ્રકારની કાળજી લેવી જરૂરી છે કપાસના પાક માટે?
ચોક્કસથી, જો સર્વપ્રથમ તો આપણે વાત કરીએ તો કપાસની, મેં તમને વાત કરી કે કપાસની જે જમીન છે એ કપાસને સારી જે નિતારવાળી જમીન હોય, મધ્યમ કાળી, બેસર, ગોરાડું, ગોરાડું એટલે ઓછી અને અથવા સાદી રેતાળવાળી જે જમીન હોય, મેં તમને જે અગાઉ પણ વાત કરી કે ભાઈ સુરેન્દ્રનગર, મહેસાણા, ભરૂચ, અમદાવાદ, વડોદરા, આ બધી જે જમીનો રહી, આ બધા ગામડાઓની, આ બધા જિલ્લાઓની જમીન છે એ સારી મધ્યમ કાળી, બેસર, ગોરાડું અને રેતાળ જમીન છે, જે કપાસના પાકને સૌથી વધારે પસંદ આવતી હોય છે અને એની અંદર આ જમીન ઉપર કપાસનો સારો ઉતારો, સારો એવો પાક પણ મળતો હોય છે. પરંતુ કપાસનું વાવેતર થાય એટલે ખેડૂતને છોડની માવજત કરવાની હોય છે, કાળજી ખાસ લેવાની હોય છે. તો સર્વપ્રથમ જ્યારે કપાસનું વાવેતર થાય અને થોડાક દિવસો થાય એટલે તરત તમને ખબર પડી જશે કે કેટલા કપાસના અંકુર ફૂટ્યા, કેટલા બીજના અંકુર ફૂટ્યા. અને અમુક બીજ ઘણી વખત એવા પણ હોય છે જે ખાલી હોય છે, જે અંકુરિત નથી થતા. તો એવી જગ્યાએ સર્વપ્રથમ ખેડૂતને ધામા પૂરવા, ધામા એટલે જે જગ્યાએ ખાલી જગ્યા હોય એ ખાલી જગ્યા ધામા પૂરી અને છોડની પાળવણી કરવાની હોય છે. અને એની પછી અઠવાડિયા 10 દિવસ પછી એ કપાસના છોડની આજુબાજુ નિંદામણ પણ થતું હોય છે, ન જોઈતું હોય એવું ઘાસ પણ ઉગતું હોય છે. તો આ ઘાસનું નિંદામણ ખાસ કરવાનું રહે છે, કારણ કે કપાસની આજુબાજુમાં જો કોઈ પણ પ્રકારનું ફળ હશે અથવા કોઈ પણ પ્રકારનું ઘાસ હશે, કોઈ પણ પ્રકારના વેલા હશે, તો સર્વપ્રથમ કપાસના જે પાણી અને એ બધા જે આંતર પેલા છે એ સૌથી પહેલા છોડ અને વેલા પહેલા ચૂસી લેશે અને કપાસને પૂરતું પાણી નહીં મળે, એના કારણે છોડનો આંતરિક વિકાસ પણ રોકાશે. એના લીધે ખેડૂતને ખાસ પોતાનું ખેતર ચોખ્ખું રાખવાની જરૂર છે, નિંદામણ ખાસ કરતું રહેવાની જરૂર છે, આંતરખેડ પણ કરવાની જરૂર છે. કારણ કે નિંદામણમાં ઘણી બધી એવી પણ ઘાસની, એવી પણ ખડની જાતો હોય છે જે ઝડપથી નથી નીકળતી હોતી, કારણ કે એના મૂળિયા ઊંડા હોય છે. તો ખેડૂતને દર 15 કે 20 દિવસે નિંદામણ અવશ્ય કરતું રહેવું અને ચોખ્ખી જમીન રાખવી જરૂરી છે, કારણ કે જો આ બધું ખડ અને એવું બધું હશે તો ચૂસિયા, જીવાતો અને આ બધું આવવાનું ચાલુ થઈ જશે કપાસના છોડ ઉપર. અને મેં પહેલા જ તમને કીધું કે લશ્કરી ઈયળનો આતંક તરત શરૂ થઈ જશે અને આપણો કપાસ નાનો હશે એ જ વખતે કપાસના પાન ખાવાની ઈયળ શરૂ કરી દેશે અને ધીમે ધીમે કપાસનો છોડ નાશ પણ પામતો હોય છે. એટલે ખાસ ખેડ કરવી અને છોડની પાળવણી કરવી આ ખેડૂતોને ખાસ ધ્યાનમાં રાખવાનું છે અને ખેતર નિંદામણથી ચોખ્ખું રાખવાની જરૂર હોય.
જી, તો હવે ખાતરને લઈને પૂછવા માંગીશ કે કપાસના જે પાક છે એના માટે ખાતર જે છે તે કયું આપવું જોઈએ અને ક્યારે આપવું જોઈએ?
જો કપાસની અંદર તો અત્યારે જે રીતે ખેડૂતો કહેવાય છે કે જે ખાતરો તરફ વળ્યા છે, સૌથી સારામાં સારું ખાતર હોય તો એ છાણિયું ખાતર છે. પરંતુ જમીનને અનુરૂપ, કારણ કે ઘણી વખત જમીનની અંદર નાઇટ્રોજન ઓછું હોય છે તો ફોસ્ફરસ પણ ઘણી જમીનમાં ઓછું હોય છે અને એ જમીનમાં જ્યારે કપાસનો પાક થતો હોય છે ત્યારે આ બધા તત્વોને આ બધા ખાતર આપવા જરૂરી બનતા હોય છે. તો પિયત વિસ્તારની જો આપણે વાત કરીએ, કારણ કે બે જગ્યાએ કપાસ થતા હોય છે, એક તો પિયત કપાસ થતો હોય છે અને એક થતો હોય છે બિન પિયત વિસ્તારમાં કપાસ. તો આ વખતે જ્યારે પિયત વિસ્તારની વાત કરીએ તો નાઇટ્રોજનની કુલ જરૂરિયાતનો જે 25% જથ્થો હોય છે તે પાયાના ખાતર, એટલે પાક જ્યારે 20 કે 25 દિવસનો થાય ત્યારે નાખવાની જરૂર હોય છે અને બાકીનો જે 75% જે જથ્થો છે ખાતરનો એ લગભગ એક મહિનાના અંતરે 3 હપ્તામાં આપવો પડે. એક મહિનાની અંદર 3 હપ્તામાં, એટલે અઠવાડિયે અઠવાડિયે આપવાની જરૂર હોય છે. બિન જો વિસ્તારની વાત કરીએ આપણે તો નાઇટ્રોજનની કુલ જરૂરિયાતનો 50% જથ્થો અગાઉથી જ આપવો પડે છે અને બાકીનો 50% જથ્થો એક મહિનાની અંદર આપવાનો રહેશે. કારણ કે રાસાયણિક જે ખાતરો છે એ ખાતર આપતી વખતે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જરૂરી છે. ભારતની પરિસ્થિતિમાં જો આપણે વાત કરીએ તો 1 ક્વિન્ટલ કપાસના ઉત્પાદન માટે જમીનનો પ્રકાર અને કપાસની જાતોના આધારે લગભગ 6 થી 7.5 કિલોગ્રામ જેવું નાઇટ્રોજન, 0.5 થી 1.5 કિલોગ્રામ જેવું ફોસ્ફરસ અને 7 થી 10 કિલોગ્રામ પોટાશની જરૂર પડે છે. આ બધું કપાસની જ્યારે રાસાયણિક ખાતર આપો છો ત્યારે કપાસની વૃદ્ધિમાં પણ વધારો થાય છે અને કપાસનો છોડ દિવસે ને દિવસે મજબૂત બનતો જાય છે અને મજબૂત કપાસનો છોડ બનતા ખેડૂતને કપાસનું ઉત્પાદન સારું મળતું હોય છે.
જી હરેશજી, તો હવે વાત કરીએ કે આ કપાસનો જે પાક છે તેમાં ઘણા બધા રોગ પણ આવતા હશે, એટલે કે બીટી કપાસ જે છે ગુજરાતમાં તે વધુ વાવેતર એનું કરવામાં આવશે, તો એને લઈને પૂછવા માંગીશ કે બીટી કપાસના પાકમાં જોખમ ઘટાડવાના ઉપાયો અંગે વાત કરશો?
ચોક્કસથી, મેં અગાઉ પણ કહ્યું કે જે રીતે કપાસની ખેતી એટલે એક રોકડીયો પાક છે, પરંતુ કહેવાય છે કે રોકડીયો પાક લેતા પણ એની અંદર જે રોગો આવે છે, રોગોને નાથવા ખરેખર મુશ્કેલ હોય છે. મેં અગાઉ જે વાત કરી કે ઘણા બધા ખેડૂતો કોઈની વાતમાં આવી અને સર્ટિફાઈડ બિયારણ નથી લેતા હોતા. કોઈ ખેડૂતને ત્યાં કપાસ થયો હોય છે, ખેડૂત બારોબાર કપાસનું બિયારણ કાઢી વેચાણ પણ કરતો હોય છે અને આવા જે અમુક તક સાધુઓ હોય છે એ બીજા ખેડૂતોને પણ છેતરવામાં પાછી પાણી નથી કરતા હોતા, જેના લીધે ખેડૂતને આર્થિક રીતે નુકસાન ભોગવવાનો વારો આવે છે. અને જે રીતે આપણે વાત કરીએ કે સર્ટિફાઈડ બિયારણ ના હોય તો એની અંદર રોગચાળો આવવાનો સૌથી વધારે ખતરો રહે છે. તો આ રોગચાળાની જો વાત કરીએ તો સૌથી પહેલા જ્યારે કપાસની અંદર રોગ આવે છે તો ખૂણિયા ટપકાનો રોગ, જે કપાસનું પાન હોય છે એ કપાસના પાનની અંદર કાળા કાળા એક ટપકા, વર્તુળ આકારના કાળા કાળા ટપકા પડતા હોય છે અને ગાઢા લીલા રંગના અને આમ પોચા ટપકા હોય છે. તમે આમ એ ટપકાને દબાવો એટલે એના અંદરથી પાણી જેવો પદાર્થ નીકળતો હોય છે. તો આ પાણી જેવો પદાર્થ નીકળે એ ધીમે ધીમે જેમ દિવસો જતા જાય એમ જે કપાસના પાન છે એ કાળા રંગના થતા જાય છે અને ટપકા વધુ પ્રમાણમાં ભેગા થતા થતા અંતે કપાસનું જે પાન છે એ ખરી પડતું હોય છે. ખરેખર કપાસનો મુખ્ય આધાર કપાસના પાન ઉપર હોય છે, કારણ કે કપાસનું પાન સૂર્યપ્રકાશથી જે એના જે રોગ પ્રતિકારક શક્તિ હોય છે એ પાન સૂર્યપ્રકાશથી ખેંચતું હોય છે અને એ સૂર્યપ્રકાશને લઈને કપાસના છોડની મજબૂતાઈ વધતી હોય છે. પરંતુ જ્યારે આ ખૂણિયા ટપકાનો રોગ આવે છે અને કપાસના પાન, છોડના પાન ધીમે ધીમે કાળા પડી અને ખરી પડતા હોય છે, જેને લઈને છોડનો વિકાસ પણ રૂંધાઈ જાય છે અને વિકાસની સાથે સાથે ઉત્પાદન પણ ઓછું થઈ જાય છે. તો આ જો કાળા ખૂણિયા ટપકાનો રોગ આવે તો એની અંદર એનો ઉપાય છે કે સ્ટ્રેપ્ટોસાયક્લિન નામનું જે લિક્વિડ આવે છે એ 0.5% અને કોપર ઓક્સિક્લોરાઇડ નામનું જે લિક્વિડ આવે છે એ 0.25%, આ બંનેના દવાનું મિશ્રણ કરી 15 દિવસના આરે, ખાસ કરીને ફરીથી જણાવું છું, આ બંને દવાનું મિશ્રણ કરી અને 15 દિવસના અંતરે 2 થી 3 વખત કપાસના પાન ઉપર છંટકાવ કરવો, જેના લીધે આ જે કાળિયા ખૂણિયા ટપકાનો જે રોગ છે એ ધીમે ધીમે લગભગ ત્રીજો તમે છંટકાવ કરો ત્યાં સુધીમાં સંપૂર્ણપણે નાશ પામ્યા હોય છે. પાન એકદમ લીલા રંગના થઈ ગયા હોય છે અને લીલા રંગના પાન થતા કપાસના છોડમાં વૃદ્ધિ આવે છે અને કપાસના જે ફૂમકા આવવાના હોય છે, જે ફૂલ આવવાના હોય છે એમાં પણ વૃદ્ધિ થાય છે. બીજી નંબરની જો વાત કરીએ તો કપાસનો એક ખૂબ જ ખતરનાક જે રોગ હોય છે, જે મૂળખાઈ.
કપાસના છોડની નીચે જે કપાસના મૂળ હોય છે એ ધીમે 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 આ રોગના પરિણામે સુકાઈ જતા હોય છે, જેના લીધે આખે આખો છોડ ચીમળાઈ જતો હોય છે, બરોબર? અને જેવી રીતે તમે જેવો કપાસના છોડને ખેંચો એટલે આસાનીથી જમીનમાંથી નીકળી જતો હોય છે. કારણ કે આ વસ્તુ જે મૂળખાઈ નામનો રોગ હોય છે એ લગભગ કપાસ 20 કે 25 દિવસ અથવા એક મહિનાનો કપાસ થાય ત્યારે જમીનમાં જો તમે નિંદામણ એવું ના કર્યું હોય, આજુબાજુમાં ખડ અથવા પર્ણ અથવા તૃણ દૂર ના કર્યા હોય અને દવાનો છંટકાવ ના કર્યો હોય તો આ મૂળખાઈ નામનો રોગ ધીમે ધીમે પેસારો પગ પેસારો કરતો હોય છે અને કપાસના છોડને નાશ કરતો હોય છે. તો ખાસ કરીને જો આનો ઉપાય કહેવામાં આવે મૂળખાઈનો, તો પાકની લાંબા ગાળાની ફેરબદલી, લીલો પડવાશ, ટૂંકા ગાળે પિયત અને સેન્દ્રિય ખાતરનો વપરાશ કરવો જોઈએ. સેન્દ્રિય ખાતર એટલે એરંડો જે હોય છે, એરંડાની જે એરંડીઓ હોય છે એનો ભૂકો કરી એની અંદર પોટાશ, ઓક્સિક્લોરાઇડ, સાયપ્રોક્લાઇસિન જે મેં તમને વાત કરી, આ બધાનું મિશ્રણ કરવામાં આવે છે, નાઇટ્રોજનનું મિશ્રણ કરવામાં આવે છે, પોટાશનું મિશ્રણ કરવામાં આવે છે અને ફોસ્ફરસનું મિશ્રણ કરવામાં આવી અને આ સેન્દ્રિય ખાતર બનાવવામાં આવે છે. આ ખાતર રાસાયણિક ખાતર નથી હોતું. આ ખાતરની કોઈ પણ આડઅસર પણ નથી હોતી કે વધારે નાખવાથી છોડ બળી જશે, વધારે નાખવાથી કપાસના પાકને કોઈ નુકસાન થશે. સેન્દ્રિય ખાતર શુદ્ધ ખાતર હોય છે.
જી હરેશજી.
સેન્દ્રિય ખાતરનો પણ વપરાશ કરવો જરૂરી છે, જેનાથી મૂળખાઈ નામનો રોગ નથી આવતો.
જી હરેશજી, આજે આપે ખૂબ જ સરસ રીતે માહિતી આપી કપાસને લઈને, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વાત કરવામાં આવે દર્શક મિત્રો, તો મુખ્ય રોકડિયા પાકોમાં કપાસ એ આગવું સ્થાન ધરાવે છે અને દેશના અર્થકરણમાં અગત્યનો ભાગ પણ ભજવે છે. વિશ્વના જે દેશોમાં કપાસનો પાક લેવામાં આવે છે અને તેમાં વાવેતરની દ્રષ્ટિએ ભારતમાં સૌથી વધુ વિસ્તારમાં કપાસ જ ઉગાડવામાં આવતો હોય છે. જ્યારે કપાસનું સૌથી વધુ ઉત્પાદન ચીનમાં થાય છે અને ચીન પછી આપણા દેશનો નંબર આવે છે. તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કપાસનું કુલ વાવેતર 80% વિસ્તારમાં થાય છે. બીટી જાતોનું વાવેતર કરવામાં આવે છે અને આ સાથે આજના સમયમાં હવે ઉત્પાદકતા વધારવા માટે સંશોધન આધારિત ઘણી ખેતી પદ્ધતિઓ કપાસના પાકમાં વિકસાવવામાં આવે છે. તે અપનાવવામાં આવે તો કપાસના ઉત્પાદનમાં ખાસો વધારો થઈ શકે તેમ છે. તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું કે કપાસની ખેતી કેવી રીતે કરવી અને તેના માટે શું કાળજી રાખવી અને તેના મહત્વ વિશે. તો આવી જ માહિતી સાથે અને નવા પાક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.